મકરસંક્રાંતિના દિવસે ઘરની પૂર્વ દિશામાં રાખો આ વસ્તુ, પૈસાની તંગી થશે દૂર, ટૂંક જ સમયમાં બનશો લાખોપતિ. મિત્રો, મકરસંક્રાંતિનો દિવસ વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ ખૂબ જ મહત્વનો છે. જો આ દિવસે ઘરની પૂર્વ દિશામાં કેટલીક વસ્તુ રાખવામાં આવે તો તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. તો ચાલો આજે અમે તમને જણાવીએ મકરસંક્રાંતિના દિવસે ઘરની કઈ દિશામાં કઈ વસ્તુ રાખવાથી લાભ પ્રાપ્ત થાય છે. મકરસંક્રાંતિને દિવસે દેશના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ રીતે આ તહેવાર ઉજવવામાં આવે છે. મકરસંક્રાંતિનું ધાર્મિક દ્રષ્ટિએ પણ વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ દિવસે ભગવાન સૂર્યની વિધિ પૂજા અર્ચના કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. મકરસંક્રાંતિના દિવસે નદીમાં સ્નાન કરવાનું અને દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ આ દિવસ ખૂબ જ મહત્વનો છે. જો આ દિવસે ઘરની પૂર્વ દિશામાં કેટલીક વસ્તુ રાખવામાં આવે તો તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. તો ચાલો આજે તમને જણાવીએ મકરસંક્રાંતિના દિવસે ઘરની કઈ દિશામાં કઈ વસ્તુ રાખવાથી લાભ પ્રાપ્ત થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની પૂર્વ દિશામાં મકરસંક્રાંતિના દિવસે પિત્તળથી બનેલી સૂર્યદેવની પ્રતિમા અથવા તો તેનું પ્રતીક સ્થાપિત કરવું જોઈએ. ધ્યાન રાખવું કે સૂર્યદેવના આ પ્રતીકમાં સાત ઘંટી લટકેલી હોય અને તેનો અવાજ પણ સંભળાતો હોય. આ વસ્તુને ઘરમાં લગાડી દેવાથી સકારાત્મક ઉર્જા ઘરમાં વધે છે અને શુભ ફળની પ્રાપ્તિ થવા લાગે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર લાલ દોરામાં બાંધેલું સૂર્યદેવનું આવું પ્રતીક ઘરમાં લગાડવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને ધનની આવક વધે છે. સાથે જ વ્યક્તિને કારકિર્દીમાં પણ સફળતા પ્રાપ્ત થાય છે. મકરસંક્રાંતિના દિવસે સ્નાન અને દાનનું પણ મહત્વ છે. તેથી આ દિવસે સવારે સ્નાન કર્યા પછી કળશમાં પાણી ભરી તેમાં ગુલાબના પાંદડા ઉમેરી સૂર્યદેવને પાણી ચઢાવવું અને ગાયત્રી મંત્ર અથવા તો સૂર્ય મંત્રનો જાપ કરવો. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં. સૂર્યદેવ તમારા ઘરમાં હંમેશા અજવાળું રાખશે. જય માતાજી, જય સૂર્યદેવ.